હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે ને મિત્રો, આજે આપણે ડ્રીપમાં જીવામૃત ચડાવવાનું છે અને જે થાંભલા આડા થઈ ગયા હતા તે સીધા કરવામાં આવે છે. સબસ્ટેશન પણ સીધું કરી દીધું છે. તો હવે મિત્રો, પાવર આવી ગયો છે, તમે જોઈ શકો છો અંદર પાવર બતાવવા માંડ્યો છે. તો આપણે ડ્રીપમાં જીવામૃત ચડાવશું. અને મિત્રો, આપણું જીવામૃતના અઠવાડિયું થઈ ગયું છે, તો જીવામૃત બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે પૂરી પ્રોસેસ જોજો, જીવામૃત કઈ રીતે ચડાવીએ છીએ તે તમે પૂરું જોજો અને સ્કીપ નહીં કરતા. તો મિત્રો, જીવામૃત બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, આ શું થઈ ગયું છે, પાણી જેવું તે. અને પાવર પણ આવી ગયો છે થ્રી ફેઝ. હવે આપણે જો આ ફિલ્ટર છે, ફૂટવાલ છે, તે નાનો પડશે કારણ કે જીવામૃતમાં કચરો હોય તો ડાયરેક્ટ અહીં ચોંટી જાય, એટલા માટે આપણે મોટું ફિલ્ટરનો જુગાડ કરીશું. તો મિત્રો, આ છે આપણું ફિલ્ટર, આ ફૂટવાલ છે, તે આપણે ટીપણામાં નાખશું. પહેલાં આ ટીપણામાં નાખીએ એ પહેલાં આપણે આ ફિલ્ટર, આ ફૂટવાલ નાનો પડે એટલા માટે આપણે દેશી જુગાડ કરવાનો છે અને આપણે ફૂટવાલ મોટો કરવાનો છે. તો મિત્રો, આ છે આપણો મોટો ફૂટવાલ, જોયું તમે, આ કાપીને કમ્પ્લેટ દેશી જુગાડ કર્યો છે અને આને આપણે આમાં નાખી દઈશું. મિત્રો, આ રીતે આપણે નાખી દેવાનો છે, પછી આ ફૂટવાલ ચડાવી દેવાનો. હાલો, કમ્પ્લીટ ચડી ગયો. આ તમે જોઈ શકો છો, આ રીતનો આ રીતનો ફૂટબોલ રાખી દેવાનો છે. પછી આ થઈ ગયું મિત્રો, આ રીતનો ફૂટબોલ થઈ ગયો છે. હવે આને આમાં વીંટાળી દેવાનો છે. મિત્રો, આ આપણો દેશી ફૂટબોલ તૈયાર થઈ ગયો છે અને આને આપણે ટીપણામાં નાખીશું. આ ફૂટબોલને. અને મિત્રો, અહીંથી આપણે થોડોક એર લઈ જાય છે એટલે ટેપ પટ્ટી વીટી વીટી દઈશું. તો મિત્રો, આ છે આપણો દેશી ફૂટવાલ. એની આ મોટો ફૂટવાલ છે, અહીંયા આપણે કચરો હલવાઈ જાય ને અંદર પછી તકલીફ ન પડે ને ખેંચવામાં, અને લાંબો કાઢીએ. તો મિત્રો, હવે આપણે ટીપણામાં નાખીએ તે તમને બતાવીશું. તો મિત્રો, આ જીવામૃત છે, તેમાં આપણે ફૂટવાલ નાખી દઈશું.
આ ડુબાડી દીધું રેડી જીવામૃતમાં. હવે આપણે આ કનેક્શન દઈ દઈશું. જો ફૂટવાલ તો આવ્યો ઉપર. હવે આપણે આને કંઈક પાણો બાણો બાંધીને પછી અંદર ફૂટવાલ નાખીશું, એટલે ફૂટવાલ ડૂબી જાય નીચે. મિત્રો હવે પાણો બાંધી દીધો છે અને હવે આપણે ફૂટવાલને અંદર નાખીશું. મિત્રો હવે અંદર ફૂટવાલ રહી ગયો છે, તો હવે આપણે આ ડ્રીપમાં કનેક્શન આપી દઈશું. પાવર પણ છે. હાલો, જોડાણ આપી દીધું છે. હવે આપણે કરીએ મોટર ચાલુ. મિત્રો મોટર ઉપડી ગઈ છે અને હવે આપણે ડ્રીપમાં પાણી ચડાવવા માટે વાલને દબાવશું થોડો થોડો. મિત્રો આ વાલને ચાલુ કરશું પહેલાં ફૂટ ઓલો સેન્ચુરીનો. હવે આને ચાલુ કરીશું. હવે મિત્રો આને આ વાલ આખો ખોલ નાખ્યો છે સેન્ચુરીનો. હવે આને થોડો થોડો આપણે દબાવવાનો છે, અવાજ આવવા મળશે. આ જો પાણી આ છે ને ટપક પત્તી બંધ થઈ જાય એટલે પાણી ખેંચવા મળશે. જો અને અહીંયા અવાજ આવવા મળશે સર સર જવાનો. મિત્રો પાણી ખેંચવા માંડ્યું છે. હવે તો હું તમને અંદર બતાવું આગળ આપણે ફૂટવાલ બતાવું. મિત્રો જો તમને બતાવું તો અવાજ આવવા માંડ્યો. મિત્રો તો પાણી ખેંચવા માંડ્યું છે. હવે તમને બતાવું કે ડ્રીપમાં પાણી ડોરું આવવા માંડ્યું છે, એ છે જીવામૃતવાળું, તે તમને બતાવું. તો મિત્રો ફાઇનલી ડ્રીપમાં જીવામૃતનું પાણી આવવા માંડ્યું છે. જો તમે બતાવું, આમાં જીવામૃતવાળું પાણી છે. જો ડોરા જેવું પાણી છે જીવામૃતવાળું. મિત્રો જો ડ્રીપમાં એટલું પાણી ઉપાડી લીધું છે સેન્સુરીએ, તમે જોઈ શકો છો. મિત્રો એક ટીપણું પોણું ઉપાડી લીધું છે ને હવે આપણે બીજું ટીપણું ચડાવવાનું છે.
મિત્રો, તો હવે ડ્રીપમાં આપણે પાણી ચડાવી દીધું, ઘઉં જીવામૃત ચડાવી દીધું અને હવે આપણે જે ટીપણામાં તરીએ બે ત્રણ ડોલ રબડી વધે છે તે ખામણામાં નાખી દઈશું. જો આવી રબડી હોય, આ જ પ્યોર માલ હોય મિત્રો. જો આ ઘાટો ઘાટો, જો આવી રીતનું ખામણામાં નાખી દેવાનું છે, રેડી દેવાનું છે, છાંટી દેવાનું છે. આ છે મિત્રો રબડી. તો આ બે ત્રણ ખામણામાં જે થાય તે છાંટી દેવાનું છે.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same
મિત્રો, આ છે પ્યોર માલ, ઓરિજિનલ ખાતર, દેશી રબડી હોય છે અને આ જ કામનું છે મિત્રો. તરીએ વધે ને તે આપણે બે કલમોમાં નાખીશું.
as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for the
મિત્રો, ડોલ ખાલી થઈ ગઈ છે. મિત્રો, તો આવી રીતનું આપણે ડ્રીપમાં જીવામૃત ચડાવ્યું અને મિત્રો આની પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો જીવામૃત કેવી રીતે બનાવવું તે તમને અહીં સ્ક્રીન ઉપર એન્ડમાં મળી જશે, છેલ્લે મળી જશે. તો મિત્રો વિડીયોને લાઇક ને શેર કરજો અને મારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.